ફિટનેસને વધારે પ્રોત્સાહન મળે તે હેતુ સાથે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે હાલ ભારતમાં ચંદુ ચેમ્પિયન મૂવી સિનેમાઘરોમાં ચાલી રહી છે, ત્યારે સુરતના વેસુ વિસ્તારમાં આવેલ સિનેમાઘરોમાં મૂવી જોવા માટે આવેલા લોકોને ફિટનેસ બાબતે પ્રોત્સાહન મળે તે હેતુથી એક ફિટનેસ કોર્નર બનાવવામાં આવ્યું હતું.
એ અહીંયા અમારે ત્યાં જે આ 14 જુલાઈના રોજ જે મૂવી રિલીઝ થઈ છે ચંદુ ચેમ્પિયન, એના માટે ફિટનેસ કોર્નર અમે અહીંયા પ્લાન કર્યું છે. તો જે બી ઓડિયન્સ અમારે ત્યાં મૂવી જોવા આવે છે, તો એ દરેક ઓડિયન્સ માટે એક અમે ફેસિલિટી રૂપે એક ફિટનેસ કોર્નર બનાવ્યું છે. એટલે મૂવીના વિશે પણ જાણવા મળે અને જે બાયોપિક બનાવ્યું છે ચંદુ ચેમ્પિયન, એના બેઝ ઉપર અમે ફિટનેસ કોર્નર બનાવ્યું છે. તો ઓડિયન્સ જે પણ અહીંયા મૂવી જોવા આવે તો એની સાથે એનો પણ લાભ લઈ શકે એમ.
हाँ, इधर एक्चुअली एक छोटा सा इवेंट था, तो उधर थोड़ा लाइव बॉक्सिंग करवाया गया हमारे से। बहुत ऐसा अच्छा लग रहा है, लाइक पहली बार ऐसे कभी किया है, तो ऑलरेडी वो मूवी देख के थोड़ी इंस्पायर हो गई थी और जैसे बाहर देखा तो और मतलब मज़ा आ गया।